आगे बढ़ते चले हम. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના હસ્તે સો બાળકીઓને એજ્યુકેશન કીટ વિતરિત કરાઈ. તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. બેટી બચાવો બેટી પઢાઓ મિશન અંતર્ગત Special Home for Girls Rajkot ખાતે ગોંડલની બાળાઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરાઈ. હાલનો યુગ શિક્ષણનો યુગ છે, ત્યારે સૌ દીકરીઓને શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવે, કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ જણાવ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આરંભિત મિશન બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત rajkot જિલ્લામાં જે જે એક્ટ અને સીએનસીપી હેઠળ નોંધાયેલ સ્પેશિયલ હોમ ફોર ગર્લ્સમાં કલેક્ટર શ્રી પ્રભવ જોશીના અધ્યક્ષસ્થાને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તથા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી રાજકોટના ઉપક્રમે અનાથ સીએનસીપીની સો જેટલી બાળકીઓને કલેક્ટરશ્રીના હસ્તે એજ્યુકેશન કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.